નમસ્કાર દોસ્તો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ટેટ ટાટ પાસ ઉમેદવાર માટે સારા સમાચાર આવી રહ્યા છે, તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવવામાં આવે છે, તમે અવશ્ય રીતે જોઈન થજો, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તેમને કહ્યું તેમ વાત કરીશું ટેટ ટાટ પાસ ઉમેદવારો માટે વિદ્યાસહાયક ભરતી બાબતે સારા સમાચાર આવી રહ્યા છે. લેટેસ્ટ અપડેટના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તો તમે જોઈ શકો છો મિત્રો, વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસમાં એક લેટેસ્ટ ન્યૂઝ, લેટેસ્ટ અપડેટ મળી રહ્યા છે કે વિદ્યાસહાયક ભરતી ઇખ્તિયાર ફાઇલ વિભાગ દ્વારા મંજૂરી મળી ગયેલ છે. ફાઇલ મંત્રી સાહેબ પાસે છેલ્લી મંજૂરી માટે ગઈ છે અને કાલે સહી થઈ જાહેરાત જાહેરાત ટૂંક સમય મિત્રો આવી જશે. પરમ દિવસે આ મિત્રો ન્યૂઝ મળ્યા હતા કે જે વિદ્યાસહાયક ભરતી ટૂંક સમયમાં જાહેર થઈ થઈ જશે અને જે ફાઇલ મંત્રી સાહેબ સુધી પહોંચી ગઈ છે અને આ બે દિવસમાં મિત્રો તમારે ખુશ ખબર મળી જશે તેવી આપણે માહિતી પ્રાપ્ત થાય છે. આ હતા મિત્રો આજના મહત્ત્વની અપડેટ. આવીના અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.